મહેસાણામાં જીરું બજારમાં આ વર્ષે મંદીનો માહોલ. ગત વર્ષની તુલનામાં આ વર્ષે 1200 રૂપિયા સુધી નીચું રહી શકે છે બજાર. હાલમાં જીરું બજાર 3600થી 4000 રૂપિયાની આસપાસ છે. હજુ પણ ભાવ ઘટીને 3200 રૂપિયા સુધી થવાનો અંદાજ છે. કેરી ફોરવર્ડ પાર્કે જીરું બજારને મંદીમાં ધકેલ્યું છે. જીરુમાં આ વર્ષે 20% ઉત્પાદન ઘટવાની શક્યતા છતાં પણ બજાર નીચું રહેશે. ગત વર્ષે 4000થી 6200 વચ્ચે રહેતું હતું બજાર. આ વર્ષે 3600થી મહત્તમ 5000 સુધી બજાર જવાની સંભાવના દેખાઈ રહી છે. જીરું બજારમાં મંદીનું કારણ 30 લાખ બોરી કેરી ફોરવર્ડેડ માલ છે. Story report by Mayur Pandya, Mehsana.
સુધીની અંદાજ ગણતરી મૂકવામાં આવે તો 1 કરોડ ને 10 લાખ બોરી જેવું ઉત્પાદનની ધારણા મુકાઈ અને એની ખપત એક્સપોર્ટમાં ચાલુ વર્ષે 45 લાખ બોરી એક્સપોર્ટ થવાનો અંદાજ મુકાયો છે અને ડોમેસ્ટિક ડિમાન્ડ લગભગ 35 લાખ બોરી ગણવામાં આવે છે. આમ 80 લાખ બોરી જેવી ખપત પણ સામે 2024 દરમિયાન થઈ છે. જે 15/2/25એ કેરી ફોરવર્ડ ગણવામાં આવે તો લગભગ 30 લાખ બોરી કેરી ફોરવર્ડ રહેવાનો અંદાજ છે, જે ખેડૂતો અને વેપારીઓ જોડે આ સ્ટોક કેરી ફોરવર્ડ થતો હોય છે. આમ સામે નવા ઉત્પાદન જે 2025ના આંકડા અત્યાર સુધીમાં મળી રહ્યા છે એ 20-22% ઓછા ગયા સાલની, ગયા વર્ષની તુલનાએ લગભગ 85 લાખ બોરી આસપાસ આવવાની ધારણા છે. આમ 30 લાખ બોરી કેરી ફોરવર્ડ સામે 85 લાખ બોરી નવું ઉત્પાદન. આ એક બોરી લગભગ 55 કિલોની ગણવામાં આવતી હોય છે. આ મુજબ જે ઉત્પાદન 2025માં આવશે એની સામે 80 લાખ બોરીની ખપત જે 2024માં થઈ એ ગણતો સામે 2026માં જે કેરી ફોરવર્ડ થશે એ પણ અંદાજે 30ની સામે 35 રહેવાની ધારણા રાખીએ તો ચાલુ વર્ષનું ભાવની જે ધારણા છે એ જેમ ગયા વર્ષે ઘટીને 4000 થયેલા, વધીને 6200 થયા હતા અને અત્યારે જૂના માલની 5-6 હજાર બોરીની આવક સામે ઘટીને 3600 રૂપિયા ગયા વીકમાં અને હાલ 3800 રૂપિયા ચાલી રહ્યા છે. એ જોતો 2025માં જીરાના ભાવો ઘટીને 3200, 3300 આસપાસ થવાની ધારણા છે, પરંતુ સામે એ ભાવમાં સ્ટોકિસ્ટોનો સપોર્ટ મળવાના કારણે બજાર આ વર્ષ દરમિયાન વધીને 5000 આસપાસ પણ જવાની ધારણા મુકાઈ શકાય. આમ ખેડૂતો જો 2023ના જે 12,000 વધીને ભાવ થયેલા એ બાદ એ ન ગણીએ તો જનરલી 3000થી 5000 વચ્ચે જ ખેડૂતો અત્યાર સુધી માલ વેચતા આવ્યા છે. એટલે આ પ્રમાણે ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા રહે છે અને જીરામાં હવે લગભગ ગુજરાત અને રાજસ્થાન ઉત્પાદન મુખ્ય ઉત્પાદક ક્ષેત્ર છે અને એ બધો જ માલ લગભગ મોટા ભાગે ઊંઝા આવતો હોય છે અને આમ આ રીતે આવતા વર્ષની ધારણાઓ બનેલી છે.